ખેડૂત મિત્રો, આજે આપણે એગ્રી એશિયા ગાંધીનગરમાં કૃષિ મેળો થઈ રહ્યો છે, તેમાં આપણે મુલાકાતે પ્રથમ ગૌ માતાથી શરૂઆત કરશું આપણે. તો ગૌ માતાનો આ પ્રથમ સ્ટોલે આપણે આવ્યા છીએ. બધા સ્ટોલને વિશે હું તમને માહિતી આપણે દર્શાવવાનો છું આ વિડીયોમાં, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે આ ગૌ માતાના સ્ટોલના પ્રથમ સ્ટોલ લેવા જઈ રહ્યા છીએ, તો ગૌ માતાથી શરૂઆત કરશું. તો આ ગૌ માતાની આ પ્રોડક્ટ બધી વેચાણ કરી રહ્યા છે, તો તેના વિશે આપણે માહિતી આપણે સાગરભાઈ પાસેથી લઈશું.
જય ગૌ માતા, જય ગોપાલ. મને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે કૃષિ વિદ્યાના ચેનલ મારફતે અને અમારા પ્રિય ઘનશ્યામભાઈના મારફતે આપણી ગૌશાળાનું જે મિશન આપણે ચલાવી રહ્યા છે, નાની નાની ગૌશાળાઓનું જેને પગભેર કરવા માંગી રહ્યા છે, અને આજે ગૌ માતા વોકી ગયેલી હોય, દૂધ ના દેતી હોય, છતાં પણ એનું ગોબર ગૌમૂત્ર આધારિત આપણે દરેક ઉત્પાદનો કરીને લોક સુધી પહોંચાડીએ છીએ કે જેથી થકી દાન નહીં પણ આપણી મહેનતથી ગૌ માતાનું આર્થિક તંત્ર નિભાવી શકીએ, એના માટે આગળ વધીએ છીએ.
બરાબર. બરાબર. બરાબર.
એટલે આજે ગૌ માતાના સાનિધ્યમાં આપણે ટોટલ ત્રીસથી પાંત્રીસ દૂધ ઘી વગર સિવાયની ગોબર ગૌમૂત્ર આધારિત આપણે એક ઉપલબ્ધિ મેળવી છે કે જેમાં આપણે પાંત્રીસ એક પ્રોડક્ટ આપણે પ્યોરલી ગોબર ગૌમૂત્ર આધારિત આપણે કરી રહ્યા છે.
બરાબર. મેળવી. બરાબર.
આપણે શરૂઆત કરીએ કે ગૌ માતાનું અમારું આર્થિકમાં જે આધાર સ્તંભ છે એ અમારું ગીર ગૌ માતાનું ઘી, કે જે આપણું ત્રીસથી બત્રીસ લીટર દૂધ હોય એમાંથી આપણે વલોણા પદ્ધતિથી આપણું જે ઋષિ કૃષિ વખતેનું કહેવાતું હતું એવી રીતે વૈદિક રીતે આપણું વલોણાનું આપણું ગીર ગાયનું ઘી થતું હોય છે, જે આપણે લીટર પાંચસો અને પંદર કેજીમાં આપણે ઉપલબ્ધ કરાવતા હોય.
બરાબર. હા, દેશી બોલો ઘી. બરાબર. ઉપલબ્ધ છે. બરાબર.
એના સિવાય પછી અમારું અર્ક, જે ગૌમૂત્ર અર્ક છે, જે કોવિડ સમયથી લઈને અત્યાર સુધી સતત એક ધારું આનો આપણે લોકોમાં જનજાગૃતિ લાવી રહ્યા છે કે આજે એકસો આઠથી વધારે રોગ ઉપર એ વસ્તુ લાભદાયક થતી હોય છે.
હા, બરાબર. હા,
અને આજે તમારે કોરોના જેવા કોરોનામાં પણ ચોવીસ કલાકથી વધારે સમયમાં પ્રિવેન્શન, એના સેલ્સ ડિસ્ટ્રોય કરવાનું અને પ્રિવેન્ટ કરવાનું સ્ટાર્ટ કરતું હોય છે, જે આપણું ગૌમૂત્ર અર્ક છે, જેનું આપણે નાનું પેકિંગ પણ આપણે ઉપલબ્ધ કરાવતા હોય છે કે જે તે રીતે એનો બગાડ ના થાય.
બરાબર. નાનું અને મોટું બંને રાખો.
જી, એટલે નાનામાં બગાડ ના થાય.
બરાબર. હા,
ઘણીવાર ઘણા લોકો શરૂઆત કરતા હોય છે પણ પછી એનો બગાડ ના થાય, કેમ કે સો લીટર ગૌમૂત્ર હોય ત્યારે એમાંથી ત્રીસથી પાંત્રીસ લીટર અર્ક બને છે.
ઓહ ઓહો, હા,
એટલે આપણું જ્યારે સાઠ પાસઠ ટકા બાસ થતું હોય તો આજે એનો બગાડ ના થવો જોઈએ, કે આ ખૂબ મહા મહેનતે બધી વસ્તુ બનતી હોય છે.
ન થવો જોઈએ. બની બની હોય છે. બરાબર. ઓકે, બીજી કઈ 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 પ્રોડક્ટ?
એના સિવાય અમારી આ ફિનાઇલ છે, જે ગૌમૂત્ર અર્ક અને લીમડાનું અને ભીમસેની કપૂર ને બધી વસ્તુ નાખીને આપણે બનાવતા હોઈએ છીએ.
બરાબર. બરાબર.
અંદર લીંબુ, સંતરા અને છાલ ને પાવડર ને બધી આખું આ બધું આવતું હોય છે એમાં આખી, એટલે ખૂબ સારી રીતનું આપણું ઔષધિ એમાંથી બનાવતા હોઈએ છીએ.
હા હા, બરાબર. બરાબર. ઓકે.
એના સિવાય જેમ વાત કરી કે પંચગવ્ય આધારિત આપણી બધી દવાઓ છે. આપણું આ નેત્રબિંદુ છે, જે આપણું આંખોના ગમે તેવા તકલીફ હોય કે એવી રીતનું હોય છે, એમાં આપણને ખૂબ લાભદાયક થતું હોય છે. આંખોમાં તમારા નંબર ઉતરી જતા હોય છે, પ્લસ તમારે માથું દુખતું હોય કે આંખોની કોઈ બી તકલીફ હોય એવી રીતનું આપણું નશ્ય બિંદુ છે, કે જે કોઈ નસકોરા હોય, જૂની શરદી હોય, નાક બંધ રહેતું હોય, સિટીમાં મેટ્રો સિટીમાં હવે તકલીફ હોય છે, ઊંઘ નથી આવતી કે ઊંઘી ગયા પછી ઉઠે તો પછી વચ્ચેથી પછી કન્ટિન્યુ થાય છે કે બીજી વાર ઊંઘ નથી, તો એ તમારે અનિદ્રાના પ્રોબ્લેમમાં કામદાયક હોય છે.
હા, બરાબર. નાકમાં નાખવાનું,
હા, નાકમાં ટીપા, નશ્ય બિંદુ, બે બે ટીપા એને નાખવાના રહેતા હોય છે.
બે બે ટીપા એક જ નાખ.
પછી ડિપ્રેશનમાં ગયેલા વ્યક્તિઓને પણ ખૂબ લાભદાયક હોય છે અને વયોવૃદ્ધ હોય એને યાદશક્તિ ભૂલી જતા હોય તો એમાં પણ લાભદાયક છે અને નાના છોકરાઓની યાદશક્તિ વધારે છે, એટલે અભ્યાસ દરમિયાન પણ ખૂબ લાભદાયક વસ્તુ રહેતી હોય છે.
બરાબર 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 બરાબર. મારા દર્શક મિત્રોને જણાવી દઉં કે દર્શક મિત્રો, આપણે જે તમે આ પ્રોડક્ટ લેશું, આ ગાય આ જે પ્રોડક્ટના પૈસા આવે છે ને એ આ ગૌશાળાનું સંચાલન થાય છે એનાથી જ તે. એટલે તમે આ આ નંબર ઉપર તમને ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે, તેમાં સંપર્ક કરી અને આ ગૌ માતાનું કોઈ ઘી લેશે કે કોઈ પણ પ્રોડક્ટ તમે લેશો તો ગૌ માતાની સેવા પણ થશે તમારા હાથેથી, આ સેવા જ એક થશે.
જે અમારી આ મચ્છરબત્તી બનાવેલ છે, એ મચ્છરબત્તી પણ ટોટલી આપણે ગોબર, ગૌમૂત્ર અને ટોટલી આપણું એલોવેરા છે, પછી તુલસી છે, પછી કપૂર છે, એ બધી વસ્તુ નાખી નાખી બનાવવામાં આવતી હોય છે, જે હંડ્રેડ પર્સન્ટ કેમિકલ ફ્રી અને હાનિકારક નથી હોતી.
હા હા
પછી એવી રીતનું આખું અમારું આ અગરબત્તીમાં અગરબત્તી હોય છે, આપણી ધૂપબત્તી હોય છે.
બરાબર. ધૂપબત્તી.
પછી અમે કંડા બનાવીએ છીએ. કંડા જે છે એમાં છત્રીસ જાતની હવન સામગ્રી અને નવગ્રહ વનસ્પતિ અંદર ઉમેરતા હોઈએ છીએ, જેના લીધે તમારે આજે અગ્નિહોત્ર કરતા હોય છે તો એમાં ખાલી એમને હોમ કરવાનો રહેતો હોય છે ઘી સાથે, બાકી બીજું એમને કંઈ બહારથી લાવવું પડતું નથી હોતું.
હા હા હમ બરાબર. નથી. ઓકે.
અને એવી રીતના જ આપણે ડીશ સાઇઝના પણ આપતા હોય છે અને ત્રણ ફૂટના ગૌ કાષ્ઠ આપણે આપતા હોય છે, જેનું શુલ્ક માત્ર વીસ રૂપિયા.